surat જિલ્લાના ઓલપાડમાં રવિવારે ક્રિકેટના મેદાન બહાર સુરત મનપાના કર્મચારી પર રાઠોડ લોકોને સપોર્ટ કરે છે તેમ કહી ગામના યુવાનોએ હુમલો કર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
surat જિલ્લાના ઓલપાડ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઓલપાડના સરસ ગામે ખાતે કણબી ફળિયામાં રહેતા અને સુરત મહાનગરપાલિકામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા વિપુલ કિરણ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ રવિવારના રોજ ગામના યુવાનો સાથે મેચ રમવા મેદાને ગયા હતા. બપોરના સમયે મેદાન બહાર ટીમના સભ્યો સાથે ઊભા હતા. તે સમયે ગામના જ મિતેશ પટેલ, ચિંતન રમેશ પટેલ, યશ અરવિંદ પટેલ સહિતનાઓ તેઓ પાસે આવ્યા હતા અને આરોપીઓમાંથી ચિંતન રમેશ પટેલ અને યશ અરવિંદ પટેલ સહિતનાઓએ વિપુલ કિરણ પટેલ પાસે જઈ તું કેમ રાઠોડ લોકોને સપોર્ટ કરે છે તેમ કહ્યું હતું. જોકે પોતે કોઈને પણ સપોર્ટ કરે તમને શું તેવું કહેતા જ આરોપીઓએ સાથે ભેગા મળીને વિપુલ કિરણ પટેલ પર હુમલો કર્યો હતો અને ઉશ્કેરાઈ જઈ મિતેશ પટેલ, ચિંતન રમેશ પટેલ, યશ અરવિંદ પટેલ સહિતનાઓએ તેને ઢીકમુક્કીનો માર માર્યો હતો અને મૂળ ઈજાઓ પહોંચાડી ભાગી છૂટ્યા હતા. તો ઈજાગ્રસ્ત વિપુલ પટેલને સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં જય પોલીસે ફરિયાદ લીધી હતી. હાલ તો ઓલપાડ પોલીસે આરોપી મિતેશ પટેલ, ચિંતન રમેશ પટેલ, યશ અરવિંદ પટેલ સહિતનાઓ સામે ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વધુમાં આરોપીઓમાં મિતેશ અને ચિંતન સહિતનાઓ સામે અગાઉ પણ યુવાનને માર મારવા મામલે ફરિયાદ નોંધાઈ હોવાની ચર્ચા છે, તો આરોપીઓ માથાભારે હોવાના પણ આક્ષેપો કરાયા છે. કસવાળા સાથે અઝહર કુરેશી.